એમાં તું ના મળી હોત તો કહેવાય છે હોશિયારો અવતાર આયો હોત, ખૂણે બેહી રોવાના દડાયા હોત. આટ મારા બેટા દુશ્મન એમના મેણો અમારી જાત શિકોતર શિકોતર કરતા હતા, તમારા મોમાં ભોણિયાની શિકોતર ચોખોવઈ. પણ ભલા ભાઈ મયંક ભુવાજી, જાડેજા જય ભાઈ, જીગાભાઈ હોમરો ન હારું થજો એ મેણો મારવા વાળો નું દશમને મેણો ના માર્યો હોત તો છાસટિયા આપણા ગરીબની ઓતેડી ના કગડી હોત, અને પલા ભાઈ આપણી ઓતેડી ના કગડી હોત તો કુમાર ગોખલે મારી મોમા ભોણિયાની શિકોતર ના જાગી હોત. દુનિયાની દુનિયાની અમને ખબર નહીં કહેવાય છે, મોડી જાગ પણ કોઈ દાડો મોરી ના જાગ, અને જોજો જાગી તો તો આગવા ખીલા માર્યા હોય. મારી ચાર હતરોતર ની મોમા ભોણિયાની શિકોતર તમારો કોમો.